નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું જર્ણાલ કંટી અને આપ જોઈ રહ્યા છો Buy Sell Hold. તો આ શોમાં આપણે માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું તમારા પ્રશ્નોના, શેર સંબંધિત પ્રશ્નોના સમાધાન. પરંતુ તે પહેલાં આપણે નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટના મુખ્ય સમાચારો પર. સપ્તાહના છેલ્લા કારોબારી દિવસે બજારમાં નીચલા સ્તરેથી શાનદાર રિકવરી. નીચલા સ્તરેથી સેન્સેક્સ આશરે પંદરસો પોઈન્ટ સુધર્યો. Nifty પણ ચોવીસ હજાર પાંચસોની ઉપર આવ્યું. જો કે Nifty Bank અને મિડ કેપ સ્મોલ કેપમાં વેચવાલી યથાવત. ઇન્ડિયા વિક્સ હજુ પણ પાંચ ટકાની ઉપર. માર્કેટની રિકવરીમાં ભારતીય એરટેલની મોટી ભૂમિકા. શેર ચાર ટકાના ઉછાળા સાથે બન્યો Nifty નો ટોપ ગેનર. સાથે જ IT, FMCG શેર્સમાં નીચલા સ્તરેથી આવી ખરીદારી. એકથી દોઢ ટકા ચડ્યો એચયુએલ અને એચસીએલ ટેકનો શેર.
મેટલ શેર્સમાં જોરદાર વેચવાલી, સવા બે ટકા ઘટ્યો Nifty મેટલ ઇન્ડેક્સ, ચાર ટકા વધારે ઘટીને વાયદાનો ટોપ લૂઝર બન્યો સેલ અને એનએમડીસી અને સાથે જ હિન્દુસ્તાન કોપર, ટાટા સ્ટીલ અને જેએસડબલ્યુ સ્ટીલમાં પણ ત્રણ ટકા સુધીનો ઘટાડો. યુબીએસના નેગેટિવ રિપોર્ટ બાદ બેન્કિંગ શેર્સમાં મોટો ઘટાડો. ઇન્ડસઇન્ડ બેંક, એક્સિસ બેંક અને એયુ બેંકના ઘટાડ્યા ટાર્ગેટ. ત્યાં જ પોણા ટકા ઘટ્યો Nifty પીએસયુ બેંક ઇન્ડેક્સ અને સાથે જ ફાર્મા, મીડિયા, એનબીએફસી શેર્સમાં વેચવાલી. અને નબળા બજારમાં પણ અમુક ડિફેન્સ શેર્સમાં સારી મજબૂતી. રક્ષા મંત્રાલય પાસેથી બાર સુખોઈ ફાઇટર જેટના ઓર્ડર મળવાથી એચએએલમાં અડધા ટકાનો ઉછાળો. રક્ષા મંત્રાલયે અલગ અલગ કંપનીઓને આપ્યા વીસ હજાર કરોડના ઓર્ડર. તો માર્કેટની આપણે વાત કરી લઈએ. Market ઉપર અત્યારે આપણે જો એક વખત નજર કરી લઈએ તો આજે પોઝિટિવિટી સાથે આપણને માર્કેટમાં કારોબાર થતા દેખાઈ રહ્યા છે. સેન્સેક્સમાં પોઈન્ટ ચાલીસ ટકાની મજબૂતી સાથે એક્યાસી હજાર છસો ચૌદની આસપાસ કારોબાર. Nifty માં પણ અડધા ટકા જેવી મજબૂતી દેખાઈ રહી છે અને ચોવીસ હજાર છસોને પાર Market રહેવામાં સફળ થતા આપણને લાગી રહ્યા છે. પણ મિડકેપમાં પોઈન્ટ ચાલીસ ટકાની આસપાસનું દબાણ છે અને ત્યાં લાલ નિશાનમાં અઠ્ઠાવન હજાર સાતસો સિત્તેર બોતેરની આસપાસ કારોબાર. Bank Nifty flat to positive ત્રેપન હજાર બસો પચીસ પર. એડવાન્સ ડિક્લાઇન રેશિયો અત્યારે નેગેટિવ છે, આઠસો ચોત્રીસની સામે પંદરસો સાહીઠ સ્ટોકની અંદર ઘટાડો છે. અત્યારે આપણે ટોપ ગેનર્સ જોઈ લઈએ તો ભારતી એરટેલ ચાર ટકા જેટલો મજબૂત, જે રીતે આપણે હેડલાઇનમાં પણ વાત કરીએ. એચસીએલ ટેક એક પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મજબૂત, આઈટીસી એક પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મજબૂત અને અલ્ટ્રાટેક સિમેન્ટ પણ એક પોઈન્ટ ત્રેસઠ ટકા મજબૂતી સાથે કામકાજ કરી રહ્યા છે. અને ઘટનારા શેર્સની વાત કરી લઈએ તો શ્રીરામ ફાઇનાન્સમાં ત્રણ ટકા જેટલો ઘટાડો છે. ટાટા સ્ટીલમાં એક પોઈન્ટ છ્યાસી ટકાનું દબાણ અત્યાર સુધી બની ચૂક્યું છે. ઇન્ડસઇન્ડ બેંકમાં એક પોઈન્ટ છત્રીસ ટકાનું દબાણ છે અને જેએસડબલ્યુ સ્ટીલમાં એક ટકાનું દબાણ બનતું આપણને દેખાઈ રહ્યું છે. તો અત્યાર સુધીના માર્કેટના હાલ અને હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ લઈશું અને એને માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે સ્ટોક બોક્સના કુશલ ગાંધી. કુશલજી, આપનું સ્વાગત છે CNBC Bajar પર. દર્શકોના સવાલ ઉપર આપણે જઈએ એ પહેલાં આપણે Market પર તમારા વ્યૂની વાત કરી લઈએ. Nifty ની આજે જો આપણે વાત કરીએ તો ચોવીસ હજાર છસોની ઉપર રહેવામાં અત્યાર સુધી તો આપણને સફળ લાગી રહ્યું છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો, આજે જે ખરીદારી આવી છે Nifty માં આજે કયા સ્તર બની શકે? કુશલજી, અનમ્યુટ કરવાનું રહેશે, આપનો અવાજ અમારા સુધી નથી પહોંચી રહ્યો.
કુશલજી સાથે આપણે ફરીથી એક વખત સંપર્ક કરવાની કોશિશ કરીશું, પરંતુ આજે આપણે માર્કેટની અંદર એક મજબૂતી જે આવતા જોઈ રહ્યા છે, ખાસ કરીને આપણે જે રીતે વાત કરી કે ભારતી એરટેલનો સારો સપોર્ટ જે છે એ અહીંયા આગળથી મળતો દેખાયો છે અને ભારતી એરટેલમાં આજે ચાર ટકાની મજબૂતી સાથે આપણે કારોબાર થતા જોઈ રહ્યા છે. આ ઉપરાંત આપણે જે રીતે વાત કરી, IT સ્ટોકનો પણ સારો સપોર્ટ અહીંયા આગળથી મળતો દેખાઈ રહ્યો છે, જેમાં એચસીએલ ટેક સૌથી વધારે મજબૂતી દર્શાવી રહ્યું છે. એક પોઈન્ટ એંસી ટકા સુધીની મજબૂતી એચસીએલ ટેકમાં છે. આ ઉપરાંત જો આપણે અન્ય IT સ્ટોક્સની વાત કરી લઈએ તો ઇન્ફોસિસમાં પણ સારી મજબૂતી દેખાઈ રહી છે, પોઈન્ટ પંચ્યાસી ટકા જેવી. ટીસીએસમાં પણ સારી મજબૂતી, પોઈન્ટ સાહીઠ ટકા જેવી મજબૂતી સાથે ત્યાં પણ અહીંયા આગળથી કારોબાર થતા દેખાઈ રહ્યા છે. અત્યારે જો આપણે ખાસ કરીને નજર કરી લઈએ કે કઈ રીતના કાઉન્ટર્સની અંદર આપણને મુવમેન્ટ આવતા દેખાઈ રહ્યા છે, આ કલાકમાં બીપીસીએલના કાઉન્ટરમાં પણ થોડી ખરીદારી આવતી દેખાઈ રહી છે અને નીચલા સ્તરોથી સુધારો અહીંયા આગળથી દેખાઈ રહ્યો છે. તો છેલ્લા કલાકમાં એક થોડી ખરીદારી બીપીસીએલના કાઉન્ટરની અંદર આપણને આવતી દેખાઈ રહી છે. અત્યારે આપણે જે રીતે જોઈ શકીએ છીએ કે થોડા દબાણ સાથે પોઈન્ટ બાર તેર ટકાના દબાણ અહીંયા આગળથી બની રહ્યું છે. આઈટીસીનું કાઉન્ટર આજે અહીંયા આગળથી આપણને મજબૂત લાગી રહ્યું છે, ત્યાં પણ એક વખત નજર કરી લઈશું અને ત્યાં આઈટીસીમાં પણ આપણે એક મજબૂતી સાથેનો કારોબાર થતા જોઈ શકીએ છીએ. કુશલજી આપણી સાથે જોડાઈ ગયા છે. કુશલજી, આપનું સ્વાગત છે CNBC Bajar પર અને Market ઉપર આપના વ્યૂની વાત કરી રહી હતી કે આજે આપણે લગભગ લગભગ ચોવીસ હજાર સાતસોની આસપાસ Nifty ને પહોંચતો જોઈ રહ્યા છે, તો આ ખરીદારી કન્ટિન્યુ રહી શકે? કયા સ્તર તમે જોઈ રહ્યા છો Nifty માં?
Well, I'm very positive on the markets. એટલે જેમ કે મેં ટ્યુઝડેના મોર્નિંગ શોમાં પણ કીધેલું કે you know starting of the વીકમાં થોડુંક માર્કેટમાં એક સાઇડવેની કન્સોલિડેશનનું એક એન્ટિસિપેશન છે, જસ્ટ because કે તમે બ્રોડર ઇન્ડાઇસીસ જુઓ તો ઘણા એક્સટેન્ડેડ હતા. તો અને એક you know minor કન્સોલિડેશનની પુલબેક એક એક્સપેક્ટ કર્યું હતું ને એ ટ્યુઝડેના મોર્નિંગ શોમાં પણ ડિસ્કસ કર્યું હતું અને I think it has worked that way. અને જે રીતે અત્યારે રિકવરી આવી છે, you know that was a very necessary pullback એક જે હતું, આ બહુ સારી સાઇન્સ છે અને એક એક ઇન્ડિકેશન છે કે as far as you know ચોવીસ એકસોના લેવલ્સ ઉપર આપણે સસ્ટેન કરીએ છીએ તો that will be a very positive sign. અને આજની જે રિકવરી છે એ બીજું એક ઇન્ડિકેશન આપે છે કે you know એક હાયર બેઝ ફોર્મેશન કરે છે. તો મારો વ્યૂ છે કે અત્યારે અહીંયાથી વ્યૂ પોઝિટિવ છે. યસ, પણ થોડુંક જે સેવન ફિફ્ટીથી લઈને ટ્વેન્ટી ફોર સેવન ફિફ્ટીથી લઈને ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડના જે લેવલ્સ છે, that will be very crucial levels to watch out for, કેમ કે એક Nifty માં ત્યાં એક હેડ એન્ડ શોલ્ડરની નેકલાઇન બનેલી, જ્યાંથી Nifty નો સેકન્ડ લેગ સેલિંગ ચાલુ થયો છે. બટ I think જે રીતે આની રિકવરી દેખાડે છે, it's a very good sign અને એક સાઇન છે કે અહીંયાથી એક અક્યુમ્યુલેશન થાય છે, બુલિશ અક્યુમ્યુલેશન થાય છે. તો જે મને લાગે છે going forward will be very crucial કે જે મેં તમને રેઝિસ્ટન્સ ઝોન કીધો છે એ તોડવા માટેનું અત્યારે એક પ્રયત્ન ચાલુ છે કે એક બુલિશ સ્ટ્રેન્થ ગાર્નર કરે છે. તો I think આજની જે પુલબેક મુવમેન્ટ આવી છે, it's just an indication for that. તો ઓવરઓલ મારો વ્યૂ પોઝિટિવ છે as far as we are holding twenty four one hundred.
ટ્વેન્ટી ફોર વન હંડ્રેડ જ્યાં સુધી જળવાયેલા છે ત્યાં સુધી તમે પોઝિટિવ વ્યૂ Nifty ઉપર રાખીને ચાલી શકો છો. અને બેંક Nifty માં પણ આપણે જોયું કે આપણે શોની શરૂઆત કરી રહ્યા હતા, ફ્લેટિશ કારોબાર હતો, અત્યારે આપણને પોઈન્ટ વીસ ટકાની મજબૂતી આવતા બેંક Nifty માં દેખાઈ રહી છે. તો એક સારી રિકવરીનો પ્રયાસ બેંક Nifty માં પણ છે. અહીંયા આપનો વ્યૂ કઈ રીતનો રહેશે?
Nifty માં પણ મારો વ્યૂ પોઝિટિવ છે. આજે તમે જુઓ તો ઓલમોસ્ટ જે ડે લો છે એ ડબલ બોટમના બ્રેકઆઉટ લેવલ્સને ટેસ્ટ કરીને પુલબેક આપ્યું છે. તો I think this also indicates કે જે બ્રેકઆઉટની વેલિડિટી હતી, જે આપણે you know almost એક થર્ડ ડિસેમ્બરની આસપાસનું બ્રેકઆઉટ મૂવ જોવા આવેલું હતું, તો એ હજી પણ સસ્ટેન કરે છે. તો I think bank Nifty માટે પણ ગોઈંગ ફોરવર્ડ આ બહુ you know એક પોઝિટિવ સાઇન્સ છે. યસ, બેંક Nifty માં અત્યારે જો લેવલ્સ પરની વાત કરું તો એક ફિફ્ટી થ્રી થાઉઝન્ડ એટ ફિફ્ટીના લેવલ્સ છે, જે બહુ ક્રુશિયલ રેઝિસ્ટન્સ ઝોન છે. પણ મને લાગે છે જે રીતે આની રિકવરી આવી છે તો મોમેન્ટમ can carry on અને રિલેટિવ સ્ટ્રેન્થ પણ જો કમ્પેર કરું Nifty સામે તો એ હજી પણ સ્ટ્રોંગ છે. તો મને લાગે છે એક સારી સાઇન્સ છે ટુ ગાર્નર બુલિશ સ્ટ્રેન્થ અને જો ફિફ્ટી થ્રી એટ ફિફ્ટીના લેવલ્સ ક્રોસ થાય છે તો બેંક Nifty માં પણ આપણે પોઝિટિવ મોમેન્ટમ જોવા મળશે.
ઓકે, તો પોઝિટિવ મોમેન્ટમ અહીંયા આગળથી આપણે જોઈ શકીએ છીએ અને ફિફ્ટી થ્રી એટ ફિફ્ટીના લેવલ જો ક્રોસ થાય છે તો આપણે એક સારી મજબૂતી જોઈ શકીએ છીએ. તો આ વ્યૂ Nifty બેંક Nifty ઉપર આપણે લીધો છે અને દર્શકોના સવાલ આપણે લઈશું. થોડા દર્શકો આપણી સાથે જોડાઈ ગયા છે. હજી તમામ દર્શકોને વિનંતી, ફટાફટ ફેસબુક લાઈવ, YouTube Live પર આપ અમારી સાથે જોડાઓ. લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ દર્શકોના સવાલ સાથે કુશલ ગાંધી સાથે આ શોમાં આગળ વધીશું.
Buy sell હોલ્ડમાં હું છું ઝરણા આપની સાથે અને હવે આપણે દર્શકોના સવાલ લઈશું અને દર્શકોની સમસ્યાનું નિવારણ આપશે કુશલ ગાંધી. કુશલજી, આપનું પણ બ્રેક બાદ ફરી વખત સ્વાગત છે. પહેલા દર્શકનો સવાલ આપણે લઈએ જે આવી રહ્યો છે તરુણ જાનીનો અને એમણે પૂછ્યું છે સેન્ટ્રલ બેંક પર અત્યારના ભાવથી ખરીદી કરી શકાય કે નહીં? તો કુશલજી, કઈ રીતની સલાહ આપીશું? સેન્ટ્રલ બેંકનું કાઉન્ટર આજે લગભગ ત્રણેક ટકા ડાઉન દેખાઈ રહ્યું છે, તો આ સ્તરોથી ખરીદી કરી શકાય?
વ્યૂ હજી પણ નેગેટિવ છે સેન્ટ્રલ બેંક ઉપર, સિમ્પલી because તમે સ્ટોક જો તો હજી પણ ડાઉન ટ્રેન્ડમાં છે અને લોઅર હાઈઝનું સ્ટ્રક્ચર ચાલી રહ્યું છે. યસ, થોડી રિકવરી આવી છે, પણ not as compare to other. તમે banking banking index banking index સામે તમે બીજા બેન્કિંગ સ્ટોક્સ જો તો એવી સારી મજબૂતી રિકવરી નથી આવી. એટલે મારી સલાહ છે કે આમાં થોડુંક વેટ એન્ડ વોચ કરો અને જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો મારી સલાહ રહેશે તમે sixty one point five zero levels ઉપર એન્ટ્રી લેવાનું વિચારો, જ્યારે તમને ત્યાં ક્લોઝિંગ બેઝિસ પર એક મૂવ મળે છે.
ઓકે, તો અહીંયા આગળથી તરુણને જે સલાહ બનતી દેખાઈ રહી છે, એકસઠનું લેવલ ક્રોસ થાય ત્યાર પછી તમે એન્ટ્રી લેવાનું વિચારો, અત્યારે નહીં. તો આ સલાહ ખાસ કરીને તરુણને માટે કુશલજી તરફથી બનતી દેખાઈ રહી છે. કુશલજી, આગળનો જે સવાલ આવી રહ્યો છે એ મુકેશ પટેલનો આવી રહ્યો છે અને એમનો સવાલ જીએમઆર એરપોર્ટના કાઉન્ટર ઉપર છે. એમણે ડિટેલ્સ આપી છે, છસો ને નવ શેર એમણે ખરીદ્યા છે, નેવુંના ભાઈ પર ભાવ પર બાય કરેલ છે અને શોર્ટ ટર્મ એમનો વ્યૂ એવો રાખી રહ્યા છે, તો કેટલા ટાર્ગેટ અહીંયા બનતા દેખાઈ શકે?
શું કીધું?
જીએમઆર એરપોર્ટ ની સ્ટોક ઉપર એમણે વાત કરી છે, એમની પાસે શેર ખરીદેલા છે અને શોર્ટ ટર્મ માટેનો ટાર્ગેટ એમનું જાણવા માંગે છે.
જીએમઆર એરપોર્ટની જો વાત કરું તો મારો વ્યૂ હજી પણ થોડોક સ્લાઇટલી નેગેટિવ છે. Yes, there has been some recovery from seventy four seventy five ના લેવલ્સથી, પણ મને લાગે છે હજી પણ એક you know મજબૂતીથી બોટમ આઉટ નથી થયું સ્ટોક. તો મારી સલાહ છે કે જો એમને એન્ટ્રી કરી રાખી હોય તો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે એટી વન પોઈન્ટ થ્રી ઝીરોનો. જો એના નીચે એક વખત સ્ટોક જાય છે તો એક વખત માટે લોસ બુક કરી દેવો જોઈએ, મને લાગે છે. અને જો આજના આજનો જે લો છે એ પ્રાઇસ સસ્ટેન કરે છે તો થોડું એક મિનિંગફુલ અપસાઇડની you know trajectory દેખાશે. પણ આમાં થોડુંક રિસ્કી એડવાઇસ છે મારી કે થોડું રિસ્કી ટ્રેડ છે, તો તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો.
ઓકે, તો અહીંયા આગળથી સ્ટ્રિક્ટ સ્ટોપલોસ રાખવાની સલાહ તમારે માટે બનતી દેખાઈ રહી છે. થોડો નેગેટિવ વ્યૂ છે આ સ્ટોક ઉપર, તો એને ધ્યાને રાખીને તમે અહીંયા આગળથી ચાલી શકો છો. અને આગળનો સવાલ લઈએ જે છે મહર્ષિ જોશીનો. એનટીપીસી ગ્રીનમાં લોંગ વ્યૂ એઓ ધરાવી રહ્યા છે અને ફ્રેશ બાય કરવાનું વિચારી રહ્યા છે, તો આ લેવલ યોગ્ય રહેશે ફ્રેશ બાઇંગ માટે? એ એમનો સવાલ છે, કુશલજી.
હવે જો એનટીપીસી ગ્રીનમાં એ થોડા રિસ્ક ટેકર્સ હોય તો ડેફિનેટલી આથી એન્ટ્રી બને છે. એક રિસ્ક રિવોર્ડ જે છે ઘણો ફેવરિંગ છે, બટ યસ, વન થર્ટીના લેવલ્સ બહુ ક્રુશિયલ સપોર્ટ છે. તો જો એના નીચે સ્ટોક જાય છે તો એક ડબલ ટોપની પેટર્ન you know form થઈ જશે, which is a bearish sign. તો મારી સલાહ છે કે જો રિસ્ક ટેકર્સ હોય અને તમે એક રિસ્ક અફોર્ડ કરી શકતા હોય with stop loss of one thirty eight, તો તમે આ સ્ટોકમાં એન્ટ્રી લો, અધરવાઇઝ અવોઇડ કરો.
ઓકે, તો જો તમે રિસ્ક લઈ શકતા હોય અહીંયા આગળથી મહર્ષિ જોશી, તો જ તમે અહીંયા આગળથી એન્ટ્રી કરો, નહીં તો તમે એવોઇડ કરીને ચાલો. તો એનટીપીસી ગ્રીન ઉપર તમારે માટે આ સલાહ અહીંયા આગળથી બની રહી છે. આગળનો સવાલ લઈએ જે આવી રહ્યો છે પવનભાઈ પટેલનો. પીએફસી અને કેસ્ટ્રોલ ઇન્ડિયાના સ્ટોક ઉપર એમણે અહીંયા આગળથી સવાલ પૂછ્યો છે. આ બંને સ્ટોકની અંદર એમની પોઝિશન છે, શોર્ટ ટર્મ માટે બાય કર્યા છે, ટાર્ગેટ શું ધ્યાને રાખવાના રહેશે, આ એમનો સવાલ બની રહ્યો છે.
પીએફસીમાં મારો વ્યૂ પોઝિટિવ છે. એક સ્ટોક તમે જો તો ઓલમોસ્ટ ટ્રિપલ બોટમના માધ્યમથી અત્યારે you know positive trajectory catch કરી છે. I think it's a very positive sign going forward. એક ટ્રેન્ડ રિવર્સલનું ઇન્ડિકેશન છે. તો શોર્ટ ટર્મમાં મને લાગે છે it can do well અને મારા અપસાઇડમાં ટાર્ગેટ આવે છે ફાઈવ ફાઈવ ફોર્ટી ફાઈવ ફોર્ટીનો, ફોલોડ બાય ફાઈવ સિક્સટી. અને જો કેસ્ટ્રોલ ઇન્ડિયાની વાત કરું તો સ્ટોક અત્યારે થોડુંક ડાઉન ટ્રેન્ડમાં છે, તો મારી સલાહ છે કે આમાં થોડુંક વેટ એન્ડ વોચ કરો. જો એમને ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો ટુ ટ્વેન્ટી થ્રીના લેવલ્સની ઉપર કરવી જોઈએ અને જો એમને લઈ રાખવી હોય તો I would advise કે તમે સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો બસો ત્રણના લેવલ ઉપર.
ઓકે, તો કેસ્ટ્રોલમાં એમના સ્ટોક છે અને તો પછી તમારે ખાસ કરીને જે જણાવેલો સ્ટોપલોસ છે બસો ને ત્રણનો, એનું ધ્યાને રાખવાનું રહેશે. અને પીએફસી માટે તમે પાંચસો ચાલીસ અને ત્યારબાદ પાંચસો સાહીઠના ટાર્ગેટ આવતા જોઈ શકો છો. તો આ ખાસ સલાહ પવન પટેલ માટે. આગળના સવાલ તરફ આપણે જો વધીએ અને બીજા દર્શકોના જે સવાલ આપણી પાસે આવી રહ્યા છે એના ઉપર નજર કરી લઈએ. કે જે સાવલિયાનો સવાલ લઈશું આપણે. એમણે જે સવાલ પૂછ્યો છે ઝેન્સ્ટાર ટેક પર, એમણે પૂછ્યું છે કે એમણે આજે બાય કર્યા છે સાતસો ને અઠ્ઠાણું પર, શોર્ટ ટર્મનો વ્યૂ રાખવો છે, તો કઈ કેટલા ટાર્ગેટ અહીંયા આગળથી બનતા દેખાઈ શકે છે?
વ્યૂ પોઝિટિવ છે. It is near to breakout. આઠસો છવ્વીસના લેવલ જે વખત ક્રોસ કરે છે ઓન ક્લોઝિંગ બેઝિસ, તો that will validate rounding bottom breakout. તો એ સારી સાઇન રહેશે અને જો એ થાય છે તો I'm very more positive on the stock. તો અપસાઇડમાં મારા ઇમિડિયેટ ટાર્ગેટ્સ નાઇન ટ્વેન્ટી થ્રીના આવે છે, તો I would recommend કે તમે ત્યાંથી ખરીદારી કરી શકો છો with a stop loss of seven forty seven seventy ફોરનો અને ટાર્ગેટ અપસાઇડમાં નાઇન ટ્વેન્ટી થ્રી છે.
ઓકે, તો નાઇન ટ્વેન્ટી થ્રી માટે તમે સાવલિયા સાહેબ અહીંયા આગળથી hold કરીને ચાલી શકો છો જેન્સાર. તો આ એક સલાહ તમારે માટે કુશલજી તરફથી બનતી દેખાઈ રહી છે અને વધુ દર્શકોના સવાલ પણ આપણે લઈશું, પણ હાલ લઈશું એક નાનકડો બ્રેક. તો તમામ દર્શકોને વિનંતી, આપના જે સ્ટોકને લગતા સવાલ છે ફટાફટ અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે આપણે દર્શકોના ઘણા બધા પ્રશ્નોના જવાબ આપવાની કોશિશ કરી રહ્યા છે. આપણી સાથે કુશલ ગાંધી જોડાયેલા છે, જેઓ દર્શકોનું માર્ગદર્શન આજના શોની અંદર કરતા કરી રહ્યા છે. આગળનો સવાલ લઈશું કુશલજી, જે આપણને આવતો દેખાઈ રહ્યો છે સંજીવભાઈ પટેલનો. એમણે બે સ્ટોક ઉપર સવાલ પૂછ્યો છે, નેટકો ફાર્મા અને હેપીએસ્ટ માઇન્ડ. આ આ બંને સ્ટોક તમને કેવા લાગે છે અને લોંગ ટર્મ માટે જો આ સ્ટોકની અંદર ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકાય કે નહીં, એ એમનો સવાલ છે. જી કુશલજી.
મારો વ્યૂ ઘણો પોઝિટિવ છે. વીકલી ચાર્ટ્સ અને ડેલી ચાર્ટ્સ બેવ જ સારા લાગે છે. જો એકવાર વીકલી ચાર્ટની વાત કરું તો અત્યારે બહુ સારી ટ્રેન્ડ પકડી છે, જે પ્રાઇમરી ટ્રેન્ડ છે ઘણો સ્ટ્રોંગ છે, એટલે ઓલરેડી આ સ્ટ્રેન્થ શોકેસ કરે છે સ્ટોક અને અત્યારે રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે. તો મારી સલાહ છે કે તમે કરંટ Market પ્રાઇસથી buy કરી શકો છો. જો લોંગ ટર્મની વાત કરું, medium term medium to long ટર્મની વાત કરું તો મારા ટાર્ગેટ્સ પણ થોડા મોટા આવે છે, which is eighteen hundred on the upside અને સ્ટોપ લોસ આવે છે તેરસો રૂપિયાનો.
ઓકે, તો અહીંયા આગળથી તમે hold કરીને ચાલી શકો છો. તેરસો રૂપિયાનો તમે સ્ટોપલોસ અહીંયા આગળથી રાખો ધ્યાને, તો આ તમારે માટે ખાસ સલાહ નેટકો ફાર્માની અંદર બનતી દેખાઈ રહી છે. અને બીજો એમનો સવાલ હેપીએસ્ટ માઇન્ડ પર પણ છે, ત્યાં કઈ રીતની સલાહ રહેશે કુશલજી?
હેપીએસ્ટમાં મારો વ્યૂ હજી પણ નેગેટિવ છે. તમે વીકલી ચાર્ટ્સ પણ જુઓ તો અત્યારે એક નેગેટિવ ટ્રેજેક્ટરી પકડી રાખી છે અને લોઅર હાઈઝના સ્ટ્રક્ચર પર ચાલી રહ્યું છે. તો મને લાગે છે જે સેલિંગ સેલિંગ ઇમ્પ્લિકેશન છે હજી પણ સસ્ટેન થઈ રાખે છે. તો મારી સલાહ છે કે આ સ્ટોકને તમે અવોઇડ કરો.
ઓકે, તો હેપીએસ્ટ માઇન્ડને સંજીવભાઈ તમારે અવોઇડ કરવાનો છે અને જે નેટકોનો છે સ્ટોક તમારી પાસે એને તમે hold કરીને ચાલી શકો છો. તો આ સલાહ અહીંયા આગળથી તમારે માટે બનતી દેખાઈ રહી છે. આગળનો સવાલ આપણે લઈએ, ગોપાલનો આવી રહ્યો છે અને એમણે પૂછ્યું છે ઇરકોનમાં buy કરી શકાય કે નહીં? તો ઇરકોન માટે કુશલજી આપણે ગોપાલભાઈને કઈ રીતે સલાહ આપીશું?
વેલ, ઇરકોનમાં મારો અત્યારે વ્યૂ પોઝિટિવ છે. જે રીતે અત્યારે આખું સેક્ટર, રેલવે સેક્ટર પણ તમે જુઓ તો it's trying to bottom out. એમાંથી મને લાગે છે જે રીતે ઇરકોનમાં મુવમેન્ટ આવી છે એઝ કમ્પેર ટુ પિયર્સ, એ ઘણી સ્ટ્રોંગર છે. તો રિલેટિવ ફંક્શન રિલેટિવ સ્ટ્રેન્થ પણ ઘણી સારી છે, એટલે ડેફિનેટલી આ કાઉન્ટર મને લાગે છે અહીંયાથી buy કરી શકાય છે from a short term point of view. તમે કરંટ Market પ્રાઇસથી buy કરો for the target of two fifty four અને સ્ટોપ લોસ આવે છે બસો ઓગણીસનો.
ઓકે, તો બસો ઓગણીસનો સ્ટોપલોસને તમે અહીંયા આગળથી ધ્યાને રાખીને ઇરકોનની અંદર પણ buy કરીને ચાલી શકો છો. ટાર્ગેટ પણ તમને જણાવ્યા છે, તો એનો ખાસ અહીંયા આગળથી ખ્યાલ રાખીને ચાલી શકો છો. તો ટાર્ગેટ બસો ચોપનના ઇરકોનમાં ખરીદારી કરીને તમે ચાલી શકો છો. તો આ આપણે અહીંયા આગળથી દર્શકોના ક્વેશ્ચન્સ અહીંયા આગળથી લઈ રહ્યા છે. આગળનો સવાલ આવ્યો છે યોગેશભાઈ પટેલનો, પીએફસી પર વ્યૂ પૂછ્યો છે. કુશલજી, આપણે પીએફસી પર વાત કરી છે, પણ યોગેશભાઈનો જે સવાલ છે કે એમની પાસે અત્યારે આ સ્ટોક છે પીએફસીનો, તો hold કરવો જોઈએ કે નહીં, એ એમનો અહીંયા આગળથી સવાલ બની રહ્યો છે.
જો લોંગ ટર્મ હોય અને પેશન્ટ ઇન્વેસ્ટર હોય તો ડેફિનેટલી આ કાઉન્ટરને hold કરી શકાય એમ છે. અત્યારે જે સ્ટ્રેન્થ છે, એટલે જે પ્રાઇમરી ટ્રેન્ડ છે, એ ઘણો પોઝિટિવ છે. તો I think all all positive signs છે, પણ ફ્રોમ અ મોમેન્ટમ પર્સપેક્ટિવ મને લાગે છે આમાં એટલી ફાસ્ટ નહીં આવે. તો જો પેશન્ટ ઇન્વેસ્ટર હોય તો ડેફિનેટલી આ કાઉન્ટરમાં એ hold કરી શકે છે એમનું ઇન્વેસ્ટમેન્ટ.
તો આ એક ખાસ સલાહ બનતી દેખાઈ રહી છે. hold કરીને તમે ચાલી શકો છો પાંચસો ચાલીસથી પાંચસો સાહીઠના ટાર્ગેટ માટે. વધુ એક સવાલ પવનજીનો આપણને આવતો દેખાઈ રહ્યો છે. આઈઓસીને માટે એમણે પૂછ્યું છે કે શોર્ટ ટર્મ માટે buy કરાય કે નહીં અને ટાર્ગેટ કેટલા રાખી શકાય?
વેલ, આઈઓસીની વાત કરું તો અત્યારે સ્ટોક એકદમ ડાઉન ટ્રેન્ડમાં છે. Yes, the stock is attempting to bottom out, પણ મને લાગે છે વન ફોર્ટી સિક્સથી વન ફોર્ટી સેવનના જે લેવલ્સ છે એક રેઝિસ્ટન્સની જેમ એક્ટ કરે છે અને ત્યાંથી જ એક you know minor પુલબેક્સ પણ આવે છે. એટલે મને લાગે છે એની મુવમેન્ટ એકવાર one forty six one forty સેવનના levels ઉપર જો ક્રોસ કરે છે ઓન ક્લોઝિંગ બેઝિસ, તો એક મને લાગે છે પોઝિટિવ ટ્રાજેક્ટરી પકડી શકશે for a targets of one fifty six. But I would recommend કે તમે આઈઓસીની બદલે એક વખત બીપીસીએલ નો કાઉન્ટર પણ તમે જોઈ શકો છો, જેમાં સ્ટ્રેન્થ રિલેટિવલી વધારે છે.
ઓકે, તો આઈઓસીને બદલે તમે બીપીસીએલના કાઉન્ટરમાં ફોકસ કરો, આ એક અહીંયા આગળથી સલાહ જે છે એ બનતી દેખાઈ રહી છે અને આ આપણે ખાસ અહીંયા આગળથી દર્શકોના સવાલ સાથે ખાસ ચર્ચા અહીંયા આગળથી કરી રહ્યા છે. પણ એની વચ્ચે આપણે એ પણ જાણી લઈએ કે એફએમસીજી સેક્ટરને લઈને પણ આપણે આજે ખાસું ચર્ચામાં અહીંયા આગળથી રહેતા જોઈ રહ્યા છે. જે રીતે આપણે જોયું કે એક રિકવરી સારી એવી અહીંયા આગળથી દેખાઈ રહી છે. એચયુએલ જેવા કાઉન્ટર હોય કે આઈટીસી જેવા કાઉન્ટર હોય, બેથી ત્રણ ટકાની મજબૂતી સાથે આજે અહીંયા આગળથી કારોબાર થઈ રહ્યા છે. એફએમસીજીના સ્ટોકમાંથી કોઈ આપની સલાહ રહેશે કુશલજી?
તમે આ સેક્ટર જો તો ઓલમોસ્ટ એક સોળ ટકા રેકોર્ડ હાઈથી પડી ગયું છે અને અત્યારે બહુ ક્રિટિકલ લેવલ્સ ઉપર છે. તો જે ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડના લેવલ છે, that is a very crucial demand zone. જો એક વખત એફએમસીજીમાં આ ઇન્ડેક્સ આ લેવલ તૂટે છે તો મને લાગે થોડુંક સેલિંગ પ્રેશર હજી પણ આવી શકશે. એટલે આવા સિચ્યુએશનમાં મારી સલાહ છે કે you know you have to be very stock specific અને જે આવા કન્ડિશન્સમાં પણ સ્ટ્રેન્થ દેખાડી છે કે you know all time હાઈઝની આસપાસ કન્સોલિડેટ કરે છે કે જેમાં વિડ્રોવલ્સ કે ડ્રોડાઉન્સ ઓછા આવ્યા છે, એવા સ્ટોક પર તમે ફોકસ કરો. તો એમાંથી વન ઓફ ધેમ છે બેક્ટર ફૂડ્સ. બેક્ટર ફૂડ્સ મને લાગે છે કે ડુ વેલ. અત્યારે સ્ટોક ઓલમોસ્ટ સાઇડવે ટ્રેન્ડમાં છે, પણ એક સોળસો સોળસો ત્રીસનો જે લેવલ છે એ બહુ ક્રુશિયલ ડિમાન્ડ ઝોન છે અને ત્યાંથી એક સારું પુલબેક પણ આવ્યું છે. તો અત્યારે તમે જુઓ તો ઓલમોસ્ટ એક ડબલ બોટમની પેટર્ન અનફોલ્ડ થવામાં થવાના પ્રોસેસમાં છે. તો I think the stock can do well. અત્યારે રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે. તો મારી સલાહ છે કે તમે આ કાઉન્ટરને બાય કરી શકો છો with a stop loss of one seven two two અને અપસાઇડમાં મારા ટાર્ગેટ આવે છે બે હજાર ને એકસોનો.
ઓકે, તો આપણે એફએમસીજી સેક્ટરમાં ક્યાં ખરીદારી કરી શકો છો એની પણ એક વાત કરી છે અને કુશલજી, આપણે ઘણા સ્ટોક્સ અંગે ચર્ચા કરી છે અને સમય આપની પાસેથી રજા લેવાનો થઈ રહ્યો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
જેટલા સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય કે એ લોકોએ પોતાની પોઝિશન્સ બનાવી હોય. મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી અને before investing into any of the stocks that we discuss, please consult your financial advisors. Thank you for having me on the show.
જી કુશલજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ શો ઉપર જોડાવા બદલ અને તમામ સ્ટોક્સ અંગે અમારા દર્શકોનું માર્ગદર્શન કરવા બદલ. અને આ સાથે જ Buy Sell Holdમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પરંતુ આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.